વાહ માસી વાહ, લાયો લાયો ટ્રેક્ટરો.
લાવી દીધું ને?
લાઈવ લાઈવ માસી, ખરું ખરું. મને ખબર હતી કે મારો માસી જે બોલે ને એ કરી બતાવે હો. હે માસી, એક નંબર, મને તો બહુ ગમ્યું.
કેવું છે કે માછા?
એટલે માસી, તું નવાની વાત કરતો તો આ તો સેકન્ડમાં છે.
5 વરા હેડેલું હે.
તો તો આપણા માટે નવ કહેવાય હો.
અને આયુ 2 લાખ ને 5 માં.
2 લાખ પોત્રીમાં?
5 5.
2,05,000.
હા,
તો તો વધારે પૈસા ના કહેવાય.
વધાવો હડો.
હે માસી, ચોટલા ચો કરવાના?
ઓય,
હે માસી, કાગળિયા બાગળિયા કમ્પ્લીટ છે બધા?
બધું બધું ચોપડી બોપડી કમ્પ્લીટ છે હો. ચોપડી બોપડી બધું કમ્પ્લીટ છે.
ખરું ખરું, મેં કીધું ચોપલી ચોપલી ચમ કે છે એટલે માસી. એક કામ કર માસી, તું વધાઈ લે. માસી સાઈડમાં રહેજો ખાલી. આ શાતુર હવે શું કરે છે? કે માસી ચમ રહેવા દઉં તો?
હાલ નહીં, મુહૂર્ત નહીં હાલ.
એટલે મુહૂર્ત ઉપર જોઈને ખબર પડી જાય એમ?
મુહૂર્ત નહીં, મુહૂર્ત હાલ નહીં.
મુહૂર્ત હાલ નહીં.
ટ્રેક્ટર લઈને ખેતરમાં જવાનું હાલ નહીં.
ખરું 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 ખરું. એમ માસી, તું ટ્રેક્ટર તો લાવે પણ તારું ફ્રેક્ચર
અને હા, આ તો આપણે કાયમિકથી છે ને,
એનું કોઈ કરાવું છે?
કોનું તો કોઈ નહીં થાય એવું.
ખરું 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 ખરું.
વિમલ ગોધીને ગયો તો કે તમારે ભાઈ આ ખોડ તો જિંદગીની નાનપણની છે, હવે રહેવાની.
એટલે રહેવાની એમ? હારું લાવ માસી, હું આ બધું મેલતા આવું.
તો હવે શું કરવું છે કે હેડ
હે
પેડા થાળી નહીં જોવે થાળી?
થાળી પેડા માટે તો હડો માતાજીએ જતા હતા, હું મેલીને આવું.
હા, માતાજીએ. હા, તમે મેલતા હડો. મારો માસ્યો વાપડા ને કોણ ફોડી નાખ્યા.
એ માસી, કેમ ધીમે ધીમે જવા દે છે
શું છે આવામ તો રોડમાં નહીં, આ તો રોડ પાડી ગયો કે ગાયે ગાય જવા દઉં.
એવું?
તાણે
હા તો જેમ હેડે એમ હેડવા દે. કાલથી મને શીખવાડી દે ભાઈ. આ શેતુર ખેતરમાં ગાડી નાખશે ભૂક્કા. ગાઈડ ગાઈડ ગાઈડ.
આ લ્યો, ના વાત શીખવું જાય જા.
આજથી કાલથી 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 ભાઈ હાલ માતાજીના મંદિરે જવા દે, આપણે પ્રસાદી કરતા
હા હા, તા એમ રાખો કે દર્શન કરવા માતા નહીં જવાનું.
હો. ખરું ખરું, જા જા.
બસ બસ માસે. હે માસે, પેલી પરસાદી ચમ ના લાવી માતાજીની?
પરસાદી ઘેર ના લવાય, ચાચા મોટે વસ્તીના આલ્યા મેં અહીંયા અહીંયા માતાએ મૂકી દીધી.
હાચું હાચું ખરું.
ઘરે પ્રસાદ લવાય?
ના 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 ના, ખોટી બગડે.
બગડે કોઈ નહીં, વસ્તીને આલી દેવી પડે.
માસે, એ માસે, કહું અત્યારનું મુહૂર્ત છે?
મુહૂર્ત તો કનું કરશે કહો?
અરે ભાઈ એમ કહું છું કે અત્યારે મુહૂર્ત છે ખરી હો?
મુહૂર્ત તો પણ હાલે, મુહૂર્ત તો છે પણ કના ખેતરમાં કરશું?
એ વાત સાચી. આપણે તો ટ્રેક્ટર લાવીને આપણે ભાગે વાવે છે ને બધું શેડી નાખ્યું છે.
કોકને આવી હોય ને તો સારું શેડી આવો, મુહૂર્ત કોકનું કરી આવો.
એવું કરવું છે?
હા.
આ કોંતી કાઢ ને શેતર સોલન ટ્રેક્ટર લાયા ખરા ગોમમાં? હાર ટ્રેક્ટર લાયા, સારું કર્યું. હાર ટ્રેક્ટરની અમે ગોમમાં જરૂર હતી આપણે. કોંતી જય
ભારમલજી આવો, કેમ છો કહો?
હો વાહ શાંતિ.
શું જોયું કહો?
આ ટ્રેક્ટર તમે લાયા?
હા, અમે લાયા ને
સારું કરીને ટ્રેક્ટર લાયા છો. મારે અમે ટ્રેક્ટર આયડા હળા બધા ટ્રેક્ટરની જરૂર હતી.
એટલે શું કહે છે
ટ્રેક્ટરથી અહીંયાના એડા હળાવા છે, મુહૂર્ત કરી દેશું.
ભારમલજીનું? એટલે તમારા ખેતરમાં કરી દઈએ, કરી દઈએ.
ઓય
હડો વાત કહું માસી, અમે તને પૈસામાં ખબર પડે છે?
પૈસાની કેમ ના પડે? જણા છોકરાને પડે હે.
એટલે વીઘાના કેટલા હોય એમ કહું.
800.
2 મિનિટ ભારમલજી વાત કહું, તમારે કેટલા વીઘા છે?
મારે 3 વીઘા.
2400 રૂપિયા થાય, 2400.
એમ ના થાય, 2400 કલાક ઉપર થાય.
તું વાત કર.
હમણાં જો કલાકે 800, 2 કલાક થાય ને તો 1600 રૂપિયા થાય છે,
હા કોંતીજી, હા એ તો મને ખબર પડે, હું એ ભણેલો છું.
અને 3 કલાકે 2100 રૂપિયા.
હા બરાબર બરાબર, પણ હું 800 રૂપિયા નહીં આલું તમને, 700 રૂપિયા આલું.
બરોબર? તો નાના મુહૂર્તમાં નહીં હો.
એટલે શું થયું?
આ તો કે પૂરા 800 નહીં આલો, 700 આલો, મુહૂર્તમાં ના જવાય.
જવાય જવાય જવાય, લાવો ભારમલજી.
મારા માસ્યો બગાડતો નહીં બેઠો બેઠો મુહૂર્ત.
લ્યો છે તો જે તમને હાલ હું 1500 રૂપિયા આલું છું, આ બીજા ખેતરમાં આવો એટલે આલું.
ખરું ખરું ખરું, ચાલશે ચાલશે.
હાલ એટલા ડીઝલ નખાઈને તમે આવો મારા ખેતરમાં શેડવા.
સારું ભારમલજી.
હા, તો તમે આવો કોંતીજી, હું જાઉં.
તમે એમને ભારમલજી પૈસા ના આલ દ્યો અને 50-50 રૂપિયા ઓછા મુહૂર્તમાં ના આલો.
પણ પચા પણ હું નહીં કહેતો, હું તમને ખેતરમાં જઈને આલો બીજા હળાઈ.
તમાશા તાન તું શેડિયાય તા.
ચમ હું કહી આવું એટલે?
શેડિયાય.
શેડી આવું?
ગોદા.
પણ મને ચો આવડે માસી?
બસ, તો મારા હાથમાં પૈસા આલો હતા ને તમારે.
પણ મારે તો તમને આલો કે ના આલો, શું ફેર પડવાનો છે? તમે બે માછ જ છો ને.
હવે પેલા કળો ના ઘાલતા, બરોબર? આઈને છેડી દઈશું. તમારો ક્યાં ક્ષેત્રમાં છેડવાનું છે?
આ પેલા આગલા ખેતરમાં રે.
પેલા મોરિયાવાળા?
હોય.
સારું, તો હડો.
હાર આવો.
અહીંયા તો આયડા હળવાના હે.
હા.
તો આપણે બેન તો ફાવતું નહીં.
શું નહીં ફાવતું?
છેડવાનું.
તું પેલા એ પોક તો ખરી, પછી વાત. આ શેતુર બધું કરી નાખશે, હેડો. એટલે તું ચલાવે છે કે હું?
ચલાવી લો.
પણ મને શેલ મારતો નહીં આવડતું.
એ લ્યો, હું આ બેઠો, લ્યો. હવે ચાલુ કરો. આ ચાવી ઓમ ફેરવો.
કોણ ફેરવવાની?
ઓમ.
એટલે માસી શું બોલ્યો આવું?
એ આમ ચાલુ પડે ગાડી.
ખરું ખરું ખરું, જે પાડું.
પાડો, ઉભારો ઉભારો, પાડો, ઓમ ના પાડતા.
કોણથી બંધ થાય?
હા, વનથી બંધ થાય.
એટલે વિકાસજી ભૂખડ છે આ તો. તમારે ચો આવવાનું હતું?
એટલે પણ મેં ગોમાં વાત તો સાંભળી હતી, પણ તમે લાયા હતા ને બધું.
હે?
હા.
એ તો શું કીધું માસી?
એ ચાણે લાયા ટ્રેક્ટર એમ કે છે, તમને નથી ખબર?
એટલે વાત તો સાંભળી હતી, પણ આવે શું ખબર કે તમે તાત્કાલિક લાવી દેશે એમ.
બોલો.
હમણાં આવો.
હા.
એ એક તો વાપરે ઓછું.
એટલે ડ્રાઈવર કોણ છે આમાં?
ડ્રાઈવર હું.
તમે છો?
હવ.
તો આપણે હડો ખેતરમાં મુહૂર્ત કરવું છે.
શું કીધું?
એને મુહૂર્ત કરવું છે શેડવાનું.
હા તે હેડો, ચો ના છે.
લે હડો, તો શું લેશો કલાકનો?
કલાકના 800 છે.
800 એમ?
પૂરેપૂરા.
અરે મુહૂર્તમાં 900 હાલો, 900 હડો, પેલું મારું છે, હડો.
900 રૂપિયા મુહૂર્તમાં?
હવ.
લાવ લાવ લાવ.
9 દુ 18. લે 1500. લે આ 2 કલાક છેડે છે મારે.
હારું હારું ભાઈ.
લે હડો, તો તમે આવો તો ફટાફટ હો.
હારો, ખેતરમાં બેહો, અમે આવે છે.
આપણે ખેતર જોયું છે ને પેલું નેસાડું રહી.
જોયું જોયું જોયું.
હા હા.
એ પોકો.
હાડો તો માસી, હવે જાશું.
માછા, એ માછા.
હા.
ન્યા
શું હતું કો?
પેલા પારમલજીના પૈસા લઈને બેઠા તો પેલા ચોકન જવાનું છે.
હવે ભારમલજી આપણે કેટલા હાલ્યા?
850.
અને વિકાસજી?
એને 900.
તો વધારે કે ના?
વિકાસજીના.
તો પેલું મુહૂર્ત વિકાસજીનું, સમજો વાતને.
તો પણ આવી રીતે આપણે પૈસા લઈને ના બે પછી આમાં હરખાઈ ના આવે.
અલા તારો માસે હારે છે ને, કોઈ ખોટું નહીં થવા દે, ચિંતા ના કર. હેડો.
ચાલો.
અંતિજી.
એ આવો.
ખાઓ રો શેતુર છે.
આવો આવો.
આપણે
કેમ છે ચતુર્થી?
શાંતિ શાંતિ સોમા કાકા.
આવો, રામ રામ.
બોલો.
શેડવું હોય શેતર.
ખેતર તો છેડવામાં મારા માસિયાન કહો.
આપણે એડા શેરવા છે.
શું કીધું?
એડા શેડવા છે, એડા.
એવા તમારે ચાલે
હોવે. હોવે. અત્યારે.
હતા
હોવે.
માસે વીઘે આપણે કેટલા છે? 900 રૂપિયા છે.
અરે 1000 આલવા છે.
1000 રૂપિયા
હોવે.
કોંતીજી, સાંભળો,
હા, વાપડું બોલો ને.
કલ્ટીને ગાળે મેં મરચું સોંપેલા છે.
મરચામ નહીં હેડે.
મરચું પણ આટલી આટલી મરચી આવી ગઈ છે.
બા ના હેડે, કલટી બધું કાઢી નાખે.
તો એમ કરો ને, 2 વીઘા એડા કાઢવાના છે.
હા, એ બરોબર છે. એ મારા માસિયાન કહો, એ રે બધું અહીંયા હું પેલું છે બધું.
આપણે ટ્રેક્ટર આપા દો આપણા ખેતરમાં.
તમારે છે તો હાલ તમે તો આવવા દઉં હડો.
હોવે.
મારે થોડાક એડા કાઢવાના છે, એડા શેડવાના છે.
તમારે
ઓય,
વાત કહું માસી, 1000 રૂપિયા આલ્યા કલાકે અને સોમો કાકો શું કે છે? ઓભળ જવા અને કેમ તો પૈસા લઈ લેજે.
બોલો.
એડા 2 વીઘા મારે કાઢવાના છે.
હા, તે કાઢી આલ્યો. લાવ પૈસા પેલા.
પેલા મારું કાઢવાનું. હા,
અહીંયા હાલો, અહીંયા મારા માસિયાન.
પેલા આપણા ખેતરમાં આબા દેજો.
હા, પણ તમારા બેન છેતર જોડે જોડે છે ને, પેલા તમારા ખેતરમાં પછી ઓન ખેતરમાં બસ.
હોવે, જોડે જોડે.
જોડે જોડે જ છે.
હા, એ બરોબર છે, પૈસા હાલો. પૈસાનો વ્યવહાર મારા પાસે નહીં, બધો વ્યવહાર અહીંયા છે.
લો 1000 રૂપિયા.
ખરું ખરું.
તો કોંતીજી, તો તમે આબા દો ટ્રેક્ટર, અમે જઈએ.
હા હા, તમે ખેતરમાં પોકો છો.
હારો, અમે ખેતર જઈને ખૂણે ઉભા છો. હો.
આ પેલું મોખણી વાળું ને પેલું ઢોકણી વાળું બે ખેતર જોડે રહે ને.
હા, ઢોકણી વાળામાં જ આવજો.
હારું
હા, એ રહી જ.
હો.
હારું હારું. હવે શું કરવાનું છે?
હા,
હવે શું કરવાનું છે?
હવે જવાનું છે.
તો હું બેહું?
હે,
કના ખેતરમાં પેલું જાવું હે?
પૈસા વધારે ક્યાંના છે પેલા?
પૈસા તો સોમા કાકા ના ને પેલા અરવિંદજી ના.
તો હડો ઈ બેન ખેતરમાં હડો બે જા.
આ બે માછને પૈસા આલીને આવ્યો છું, પણ હજુ મારા ક્ષેત્રમાં મુહૂર્ત કરવાનું છે ને પૈસા હું પહેલથી આલીને બેસી ગયો છું, હજુ હજી આયા ચમ નહીં?
ભાઈ, ઓ એડા હારા હે નહીં?
હા હા, પણ આપણે મહેનત કેવી છે.
મહેનત તો એ તો બરોબર છે. એડા આવડા આવડા થઈ ગયા હે. પેલા ટ્રેક્ટર વાળાને તમે કીધું હે તો ભાઈ હળવા ચમ ના આયા ટ્રેક્ટર વાળા?
હવે આ 1.5-2 કલાક જેવો ટાઈમ થઈ ગયો તો હજી એ આયા ના.
તો ભાઈ એક કામ કરો, હેડો તો આપણે બોલાવતા આવો.
હા, હેડો હેડો હેડજો હેડો.
હા, તો હેડો બોલાવીને આવે. એટલે શું કે પાછા વરસાદ થાય ને તો નહીં મેળ આવે છે હળવાનો.
તો વળી કવર આપો થઈ જાય બસ.
હોવે, હેડો.
હા, રાખો, બંધ ચો કરવાનું તું?
એટલે આ ગોમના એટલે
હા, આવો આવો આવો,
આવો.
આવરા
એટલે ટ્રેક્ટર લાવી દીધું? તમે વાતો કરતા હતા પેલા મને માતા સાચું બોલજે, તમારું છે ને?
લાવી દીધું. હા, અમારું અમારું
એટલે ભાડા નહીં લાયા ને?
આ ભાડાનું લાગે છે. પૂછો મારા માસ્યાને.
વાટકો વાટકો.
એટલે સેકન્ડમાં લાવ્યું કે નવામાં?
સેકન્ડમાં
એટલે તમારે માછો લાયા કે તમે લાયા?
અમે બે.
બે ભાગમાં?
હા,
હું શું કહું છું, જો મારી વાત સાંભળો. તમે છે ને મુહૂર્ત કર્યું
મુહૂર્ત
હવે કરવા જશે મુહૂર્ત.
કેમ?
તો તમે, હું શું કહું છું,
વાપરો વાપરો, કેમ મુહૂર્ત તો થઈ નહીં ગયું?
એ તો ચોડલાનું મુહૂર્ત કર્યું, પૈસાનું ચો કર્યું છે? જમીન શેડવાનું.
પારમલજીનું નતું કર્યું?
પણ શેડવા ભારમલજી, વિકાસજી, અરવિંદજી, શોભા કાકા ચારનું મુહૂર્ત બાકી છે. એમ કહો હવે કરવાનું છે. વાત સાચી.
હાર કઈ રહ્યો.
બકરાજી એ ઉતર ઉતર, હવે મુહૂર્ત કરવાનું છે.
એ
હું શું કહું છું, મારી વાત સાંભળો. ગામમાં છે ને મારા જેવો બકરાજી જેવો ભોળો મોણસ કોઈ છે નહીં. એ આવાજો કપાજી તમે.
તમે પંખો ચાર ના ખાવ, એ હવા ખાવાની આવે.
હું શું કહું છું, તમે તાર આપણા ખેતરમાં હેડો, આવડા આવડા એડા છે, આવડા આવડા.
આવડા આવડા.
અને તમે છે ને મસ્ત સીડી આપો.
હે
એટલે ભિખારી નહીં અમે. શું ભાવ છે કલાકનો?
800
આપણા 900.
હે
900.
900 તો અહીંયા પૂછો.
900 નહીં, આ મારા માસીને ખબર નહીં. જો અત્યારે 1100 ચાલે છે.
1100 ભાવ થઈ ગયો.
1100 થઈ ગયો આ મહિના પછી.
તો તમારું મુહૂર્ત છે ને 1200.
હા લાવ.
એય શેતુજી, 1300.
હા
મારે છે ને કપા આવડો આવડો થઈ ગયો, ખાવાનું વધારશે.
હે હા તમે જો બકરાજી લાવ 1300.
વાપરો.
અલ્યા મુહૂર્ત તો મારા ખેતરમાં થાય 1400.
હે
1400 મારું છે.
1400 લઈ લે માસી, લઈ લે.
હા,
એય કોંતજી, કેટલા કીધા?
હા
વાપરો, હું કહું. હા, માસિયારા તો ભાવ વધે જ નહીં.
આપણે જે વધારે પૈસા મળે એ જ જવાનું.
બરોબર છે. હે
જો વાપરો માછે, તમારે બેન કહું 1400 કીધા છે ને, હું 1500 આલે.
હા તમે જો બકરાજી
અલ્યા પણ તમે શું લેવા સડાય સડાય કરો છો?
તો મારે પેલા છેડવાનો, આ વરસાદ ચોવા આવે, ખાવલું કેવું થઈ જાય કપામ.
અલ્યા તમે મારું શેરશો ને આખી જિંદગી યાદ કરશો કે ના બકરાજીનું મુહૂર્ત કરીને આમ ભરપૂર રહે.
વાપરો, અમારે તો પૈસા વધારે હાલે એ પેલો એને 1400.
હા, કેટલા કીધા? 1500
ના ના ના, 1500 કીધા તા.
તો 1600.
બોલો.
એ
1700 1700.
હે તમે જો બકરાજી.
1800,
હે,
1800 ને 1 રૂપિયો.
તમે જો બકરાજી.
1802,
1803.
4,
આ રૂપિયા રૂપિયા ના ચાલે.
હાડો
1850.
લાવ બકરાજી.
1900 ફિક્સ પતી ગયું.
હે, જો બકરાજી, હડો.
હાડો હાડો હાડો.
અલ્યા બકરાજીના 2000 લો, 2000.
હે
એ એક મિનિટ જો ભાઈ. એ માછે,
એ વાપરે છે.
એ હું શું કહું છું, આ 2000 હાલ દો અને 2100 માં ડન કરો, બેસી જાઓ.
હે હા હા, લો બકરાજી, લો લાવ.
હાડો
હેડો.
હા તો જો હળો, હવે 2100 તો આપણું ગજવું નહીં, લઈ જાઓ તો.
પણ પેલા પૈસા લાવ.
પૈસા તમે ચાલુ કરો હાલું.
હા, ના ના ના, પેલા પૈસા પછી બાદ.
પણ બેહો તો ખરા.
હું શું કહું છું કપાજી, સાંભળો મારી વાત.
વાત કહું
હવે 2100માં તમે કર્યું છે મુહૂર્ત સારું કરાવે, પછી હું તો મોકાલ છેડા છેડો.
શું કરું, પૈસા હા નહીં. હું શું કહું છું બકરાજી, આપણે ભાઈ જેવા ભાઈબંધ ખરા કે નહીં છે ને?
એ તો સર
ચેલા વારાથી
એ બધી વાતોના વડા ના કરો. 2100માં ભાઈને મુહૂર્ત કરાવવા સારું. જો
હું કહું થોડા પૈસા આલો ને તમે.
મારી જોડે જો પૈસા છે
મારા પાસે હમુદા નહીં, રૂપિયો નહીં ગુજામ.
તો પછી સાડ સાડ શું કરે છે તારે?
તને ખાડા ઉતારવા તો તે ખબર છે ને, પેલા ગયો વખતે આપણે પેલા આ કોનુડાન દાડા આપણે બોલી લગાવી હતી, કેવો તારે છે મને
એટલે મૂળ તારી જોડે પૈસા રૂપિયો નહીં, તાર ને અકલ કામાંથી તારે?
નહીં પતી ગયા.
શું થયું?
આ કોઈ નહીં,
હડો હડો, આપણે હડો.
આવજો.
હે,
હવે જો હવે એ હવે લાવો કોણ એ ભાઈ જોડે કશું પૈસા નથી.
શું કર્યું?
હું આલું છું તમારે 2000 રૂપિયા હાલો.
લુખવાડ છે.
એ
હવે ને કાલ ને હવે કઈ બે લબો છે નહીં મેલી. હવે
આ બે માછને છે ને હું હોજના જોઈ લે.
હેડશે માસ્યા.
હા
થઈ ગયા આપણા. જો તમે મુહૂર્ત આપણું કર્યું ને મને માતા ના
2 મિનિટ, 2 મિનિટ. લાવ પેલા 2000 રૂપિયા પાછા લે, પાછા.
આ લેતો છે. ભૂલી ગયા, ભૂલી ગયા. તમે ખાલી મારું મુહૂર્ત ખેતરનું કરશો ને, તમે એમ કહેશો કે મારું બધું કરી જોડ્યું છે એમ.
હા, ખરું ખરું ખરું.
તમારા ઘરમાં રૂપિયો ના આવે ને તો ફાઈટ કહેવાનું બકરાજીને.
હે,
હા, તમે હેડો, હવે અમે આવો.
ના ના હાલત જવા દો.
હવે હવે લઈ લો.
કારણ કે ભલા માણસ આયા તો હરામ જો ખહલું ઉખડતું હોય તો થોડું આમ રાખો. આયા હા જબરદસ્ત હો.
હે બકરાજી, કેવું શેડાય છે?
અને હું શું કહું છું, એડા કેડા ઉખેડી નાખશે પાછા.
હા હે, નહીં ઉખડે તમારા એડા.
એડા એડા. હા હા, પણ મને આ કરતી હોય બરાબર મેલતા નહીં ના.
હે, એક મિનિટ, બંધ કરજો.
એ અલ્યા અમારા ખેતરમાં આવવાનું હતું.
તો મારા માસિયા પાસે.
એટલે અરવિંદજી તમે કેમ આયા?
હા,
અલ્યા મારા ખેતરમાં આવવાનું હતું, ખબર નહીં પડતી?
કે આવે છે બકરાજીનું શેડાઈ જાય એટલે.
અલ્યા રૂપિયા 1000 આલ્યા છે, 1000 રૂપિયા આલ્યા છે.
હે,
પણ પેલો અમારા આવવાનો હતું,
કેટલા કેટલા એડા ઉખાડ્યા છે, થોડું આમ દબાવતા નહીં તમે યાર.
શાંતિ રાખો.
એ કોંતીજી, તમને ખબર પડે કે નહીં પડતી યાર?
મારા માસિયા પાસે જો.
હા,
અલ્યા 1000 રૂપિયા મુહૂર્તમાં આલ્યા છે.
કરે કરે બધું.
શું કરો મારા બેટા, મારા તો બકરાના ખેતરમાં આયા છે.
પણ એવું ના ચાલે ને.
તો હેડો તો અહીંયા.
હા,
શું કર્યું તમે?
શાનું કહો
એટલે 3 કલાકથી વાટ જોઈ જોઈને બેઠો છું હજી તો તમે આવ્યા નહીં હજી.
એટલે એ તમે બધા મારા ખેતરમાં કેમ આવ્યા છો આજ?
અલ્યા પણ તમને ખબર પડે હે તો ટ્રેક્ટર અમારા
મને શું ખબર પડે?
હે, આ શું છે?
ખેતરમાં આવવાનું હતું.
મારા ચારના પૈસા આલીને બેઠો હવારના.
કોણ તજી? કોમ આવજો માસે.
મેં 2000 પેલું મુહૂર્ત મારામ કરવાનું છે.
માસિયા આવી રીતે પૈસા લઈ લઈને ના બેસી જવાય પહેલાથી.
તમે બે આમાં આવો, પેલા પૈસા લાવો પેલા પાછા.
અલ્યા ભાઈ મેં નહીં લીધા, મારા માસિયા લીધા છે. હું તો શેડવા વાળો છું, ડ્રાઈવરિંગ કરું છું.
અને મોટકું શેડવાનું કશો વાંધો નહીં, કોંતીજી ટ્રેક્ટર લાવે છે આપણા માટે જ છે. પેલું મારું શેડે જયારે તમારામાં આવશે.
હા, એ ના ચાલે, ચાલતું છે.
ખરું ખરું ખરું.
પેલા પૈસા લાવજો પાછા.
એટલે સવારના 8 વાગે જઈને પૈસા આલી આવ્યા છો.
પણ મેં તો હાલ જ રોકડા આલ્યા છે.
હવારાનો ખેતરમાં ગુડાઈ ગયો છું હું.
તો બકરાજી પેલા અરવિંદજી નું પછી તમારું. હડો.
હડો.
પણ હવ પેલો મો હાલવા આવ્યો છે મને.
શરમ આવે છે, શરમ આવે.
એ ના કરીને હમણાં થાપ આવ્યો હમણાં.
અરવિંદજી થોડા માફ કરે છો, મને માતાના બકરોજી બગડે એટલે બે બાલ્ટી લઈને આવે.
અરે બે બાલટી ને હું એક બાલટી મારી નાખું.
તમારે પૈસા પાછા આલી દેવા, કોઈ લડશો નહીં.
હા, આપણે ચાલુ કરજો. હા,
એ
એ મારા ખેતરમાં શેડવાનું છે. અલ્યા મારા ખેતરમાં શેડવાનું છે. હેડ હેડો.
હડો.
એ સાતુજી, હા લાવજો મારા પૈસા, લાવજો 1000 રૂપિયા, મારે નહીં છેડાવું.
તમને 2 રૂપિયા વધારે આલીશ નોખા, તમે હડો આપણે.
હે હડો વિકાસજી ને તો.
અલ્યા
એ
હા,
પૈસા લાવો ને તમે પેલા પાછા.
એક કામ કરો, તમે બધા શાંતિ રાખો, ભારમલજી ના તો હડો.
અલ્યા એ ભારમલજી વાળા, મારા મુહૂર્તમાં પૈસા તને આલ્યા હતા.
હા,
હાવ પેલું ભારમલજીનું મુહૂર્ત હતું, અહીંયાથી શેરતા શેરતા હેડે આમાં.
ના, આમાં નહીં શેડાવું, પૈસા લાવો પાછા, બીજી વાત કોઈ નહીં.
તો એક અંગા તો બધાને થોડું ટ્રેક્ટર છેડી નાખે.
વાત કરો છો.
પારમલજી નું પેલું એટલે પૈસા મેં નહીં આલ્યા તમને હાલ?
પણ બકરાજી પૈસા પેલા હવ પેલા મો શેતુરજીના કીધામ ગલાયા, પૂછો તમે.
ખરું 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 ખરું.
વાપરો વાપરો, તમે વધારે આલ્યા હતા.
2000 આલ્યા છે.
આ તો વાયનું શેડીને પછી તમારે આમાં.
હા હા, ખરું ખરું ખરું
એમ નહીં ભાઈ, હવે પેલા પૈસા હું આલી ગયો છું પેલા.
ખરું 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 ખરું
પણ તું જોતો ખરા, ઓટો તો વાજી ગયો છે હવે.
એ બકરા, એમ ના ચાલે, વાત કરે.
એટલે અમે શું કરો?
ઓટો તો આખા ગામમાં વાગે.
ખરું ખરું ખરું.
શું પૂછડું ખારું ખારું બાબડા બાબડા કોઈ નહીં.
બધી ખરું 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 ખરું.
નવરા લેટ લે કર્યા છે નવરા.
એટલે એમ નહીં, બધા દાડે બધા તમે શેડાવા નવરા થયા આજે.
આજે
તમે ઘરે જઈને બેસી જાઓ, અમારા વાર છે. હડો લ્યા.
કામ કરે જઈ જઈ જાય.
એ હવે તારા ક્ષેત્રમાં આજે નહીં છેડાય, કાલે નહીં છેડાય.
હવે ના તમ છેડે.
એ બોલો.
તું હોય ને કહી દે કે બકરાજીનું શેરડીને આવશે, બાકી મજા આવશે. લીધો કહી દીધું. હોભળે છે?
હા.
કહી દે આ લોકોને.
શું કહું?
કે બકરાજીનું ખેતર છેડા હે પેલો.
એ આપણે કોઈ છેડું નહીં.
એ વાપરો, આમાં કોઈ ડફોળો વધારે કરવો નહીં. એમ કે ટ્રેક્ટર નો ઘેર બગડ્યો છે.
હાચું હાચું. હવે તમને એક વાત કહું, બધાનું પેલા છેડાઈ જાય પણ ટ્રેક્ટર નો ઘેર બગડ્યો છે.
એ મારી વાત હવે ટ્રેક્ટર નો ખેત નહીં બગડ્યો, તારો કોણ બગડ્યો છે?
મારો ફોન, હું ફોન નહીં રાખતો, ખોટું ખોટું.
અલ્યા તારો કોણ બગડ્યો છે બેરિયા?
અરવિંદજી ઓપા, હું શું કહું છું તો જા ભાઈ બીજા તમારે ભાઈ તમારું કામ નહીં દિયો રો, એનું કામ છે.
અરે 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 અરે.
તમે ત્યાં મને 2000 પાછા આલજો, તમારું મુહૂર્ત માન નહીં કરું.
બકરાજી, આજ ને તો કાલે તમને છેડી આલશું.
હા. કાલે?
હા.
તો કાલે પૈસા લઈ લાવો, પૈસા પાછા આલતો.
હાલ દે માસિયા, પૈસા પાછા આવે તાર.
પણ શેડી આલો.
તમે તાર કાલ ટ્રેક્ટર લઈને આવજો, હું કાલ ફેર આલી.
હા તો કાલ પૈસા આલી.
ના પૈસા તારે.
પણ કાલ છેડાવાનું નહીં.
નહીં છેડવું, તમે પૈસા આલો. મારા બેટા ગોમનું આખા ગોમને ઉતરા આલો છો અને ખાવા કોઈ દેતા નહીં.
2000 હતા.
હવે 2000?
2000 હતા.
ના, મારા 1800 રૂપિયા.
તમારું શેડી આલા હાલ જ.
ના, મારા તમારું ટ્રેક્ટર મારા ખેતરમાં જોવે જ નહીં.
એટલે બરોબર રાખો ને હવે.
અરે ના ના, એ મારા 1000 આલ દો.
લો પેલા મારા તો કરવાનું હતું.
અલ્યા મારા 1000.
હજાર મારા.
તમે બેનું શેડી આલું હડો.
ના, મારે નહીં છેડાવું.
હે?
મારે નહીં છેડાવું, તમે 1000 લાલજો, પૈસા આલ દો મને પાછા. બસ હવે તમે તાર
લાવો હજાર.
ભાવ મારા 1500 રૂપિયા.
પારમલજી તમારું હું શેડાઈ આલું હાલ જ હાલ જ.
ભાવ પેલું હું તો તમને પૈસા આલીને ગયો છું તમારા બધાને પેલા.
અલા માસી, પારમલજી તો 1500 હતા.
750.
તો ચમ 1500 કે છે?
એ તો બધા હવે ક્યાં નહીં હોય કે લાવો આટલા આટલા.
અરે, મેં કોક 2500 નતા આલ્યા? યાદ કરો, બરાબર યાદ કરો. મને એવું છે કે કપાજીએ કીધું તો કે 2200, હું 2500 બોલ્યો હતો.
લો
હવે લઈ રે.
હા પટી.
જો હોય.
લાવો મારા 1000.
જો.
ચતુરજી, હું તો તમારે 1500 રૂપિયા ગણીને આલીને ગયો હાથમાં. બીજા કોઈ ક્ષેત્રમાં આવજો આલ્યો.
ખાજો ગળાના સોગન.
ગળાની શોખન 1500 રૂપિયા ના આલ્યા હોય તો.
અટેક કરો, ક્ષેત્ર ખાલી કરો.
આ લાલચ ના લીધે જ બધું થયું.
સાચું માસ છે, લાલચ બુરી ચીજ છે. આમ તો પેલા પૈસા આવ્યા હતા ને એ જતું રહેવાનું હતું તો આપણું મુહૂર્ત હચવાઈ ગયો.
હવે પણ બે હીરો લઈને વચ્ચે વચ્ચે ખેતરમાં લઈ લો ખરી.
ખેતરમાંથી ટ્રેક્ટર કાઢી નાખો ફટાફટ. ખેતરમાંથી ટ્રેક્ટર કાઢી દો બારે.
બકરાજી તમારા પૈસા લાવો, હવે છેડી નાખો.
નહીં કરવું.
હડો માસી, લઈ લો ટ્રેક્ટર ઘેર.